Audio Jungle.
અમદાવાદના નરોડામાં વિઠ્ઠલ પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલા લાલાભાઈ સેવ ઉસળવાળાની લસણની ચટણીના પેકેટમાંથી જીવજંતુ નીકળ્યું હતું.
અમદાવાદના નરોડામાં વિઠ્ઠલ પ્લાઝા કોમ્પ્લેક્ષમાં આવેલા લાલાભાઈ સેવ ઉસળવાળાની લસણની ચટણીના પેકેટમાંથી જીવજંતુ નીકળ્યું હતું. ગ્રાહકે આ મામલે દુકાનમાં હાજર સ્ટાફને અને માલિકને જીવજંતુ નીકળ્યું હોવા અંગેની ફરિયાદ કરી હતી. જોકે દુકાનદારે કહ્યું હતું કે ચટણીમાં જાણી જોઈને નાખવામાં નથી આવતું, ભૂલથી પડી ગયું હશે. ગ્રાહકે આ મામલે દુકાનમાં હાજર સ્ટાફને અને માલિકને જીવજંતુ નીકળ્યું હોવા અંગેની ફરિયાદ કરી હતી. જોકે દુકાનદારે કહ્યું હતું કે ચટણીમાં જાણી જોઈને નાખવામાં નથી આવતું, ભૂલથી પડી ગયું હશે. આ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ કરતા અધિકારીઓએ દુકાનને બંધ કરાવી સાફ સફાઈની સૂચના આપી હતી, તેમજ માત્ર પાંચ હજારનો દંડ કર્યો હતો. જોકે એએમસી ફૂડ વિભાગના વડા ડોક્ટર ભાવિન જોશીએ આ બાબતે કંઈ જ ખ્યાલ ન હોવાનું તેઓએ જણાવ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારનું સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી નથી.